સુરતમાં સો શિક્ષકો વર્ગો ન લેતા હોવાનો ખુલાસો થયો છે. શિક્ષણ સમિતિએ કરેલી તપાસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. ત્રણ શિક્ષકો છ મહિનાથી ચાલુ પગારે વિદેશમાં જલસા કરે છે. એક તરફ જિલ્લામાં શિક્ષકોની ઘટ છે અને બીજી તરફ જે શિક્ષકો છે તે વર્ગો નથી લઈ રહ્યા. સો જેટલા શિક્ષકો કોઈને કોઈ બહાને નિયમ મુજબ રોજના ત્રણ ત્રણ વર્ગો લેતા જ નથી. બનાસકાંઠાની ઘટના પછી થયેલી તપાસમાં ખુલાસો થયો છે. વિદેશ ગયેલા ત્રણ શિક્ષકોને નોટિસ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જે ઘટના સામે આવી છે, ભૂતિયા શિક્ષકોને પગલે હવે તે મામલે તપાસ તેજ કરી દેવામાં આવી છે અને હવે જે આંકડાઓ સામે આવી રહ્યા છે તે ચોંકાવનારા છે, કારણ કે સુરતમાં સો જેટલા શિક્ષકો વર્ગો નથી લેતા.
એક તરફ Surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શિક્ષકોની અછત છે, ત્યારે Surat શિક્ષણ સમિતિના ત્રણ જેટલા જે શિક્ષકો છે તે વિદેશ જતા રહ્યા છે. વારંવાર નોટિસ આપવામાં આવી છે તેમ છતાં તેઓ હાજર નથી થયા, ત્યારે તેમને ટર્મિનેટ કરવા સુધીના હવે પગલાં લેવામાં આવશે. આપની સાથે જોડાયા છે શિક્ષણ સમિતિના ચેરમેન. જી સર, કયા પ્રકારના પગલાં લેવા છે, કેટલા સમયથી આ શિક્ષકો બહાર છે?
લગભગ આ શિક્ષકો છ મહિના ઉપરથી બહાર છે. કોઈક વિદેશ પ્રવાસે ગયું છે કે સો એન્ડ સો રિઝલ્ટ હશે. અને આપણા શિક્ષણ સમિતિના કર્મચારી તરફથી પણ એ લોકોને લગભગ ત્રણ નોટિસ આપવામાં આવી છે અને મારી જાણકારી મુજબ ત્રણ નોટિસ આપ્યા છતાં પણ આ શિક્ષકો હાજર નથી થયા, તો આના માટે પેપર આઉટ કરીને પણ એમના સખત પગલાં લઈને એ લોકોને ટર્મિનેટ કરવાની પ્રક્રિયા અમે હાથ ધરીશું.
સર, કેટલા મહિના સુધી આ શિક્ષકોને પગાર ચૂકવવામાં આવ્યો અને શું જવાબ આપી રહ્યા છે આ શિક્ષકો?
લગભગ ત્રણ મહિના સુધી એમને પગાર આપવામાં આવ્યો છે, કારણ કે એ લોકો રજા લઈને જાય છે તો એ લોકોનું ભઠ્ઠું અડધું ભઠ્ઠું ચાલુ હોય છે અને નોટિસ આપ્યા પછી એ લોકોના ભઠ્ઠા બંધ કરવામાં આવે છે.
સર, શું કઈ જવાબ આવી રહ્યો છે વિદેશ જે ગયા છે એમનો?
હજુ મારી પાસે એવો કોઈ જવાબ આવ્યો નથી, કારણ કે ગઈકાલે સાંજે છ વાગ્યા પછી અમને માહિતી મળી અને રાજ્ય સરકાર જે આના માટે ચિંતિત છે એના કારણે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પણ હવે આવા શિક્ષકોને નોટિસ આપીને એમને ટર્મિનેટ કરવા જેટલી પ્રક્રિયા કરવા જઈ રહ્યું છે.
સર, આ ત્રણ શિક્ષક છે, હજી કેટલા શિક્ષકો આવા છે?
મારી પાસે માહિતી છે એ પ્રમાણે આ ત્રણ જ શિક્ષકો છે. હમણાં કોઈ એવી માહિતી નથી. જે પણ ચાર પાંચ શિક્ષકો બહાર ગયા હશે પણ એ લોકોની ટાઈમ હજુ પૂરો નથી થયો, એ લોકો જે પ્રમાણે રજા લઈને ગયા હોય.
સર, આ ત્રણ જે શિક્ષક છે કોણ કોણ છે?
આમાં સ્કૂલ નંબર એકસો વીસના એકવીસના નિમિષાબેન પટેલ છે, સ્કૂલ નંબર એકસો નેવુંના આશીષભાઈ ચૌધરી, આશીષબેન ચૌધરી છે અને બસો પંચોતેરના અંસારી મુસા છે કે જેઓ હાજર થયા જ નથી. આ બે બહેનો છે તે વિદેશ છે, પણ આ જે બસો પંચોતેર નંબરના અંસારીભાઈ છે તે હાજર જ નથી થયા.
જી, આપે જે રીતે જોયું તે રીતે આ ત્રણ શિક્ષકો શિક્ષકો છે, પરંતુ આ સિવાયના અન્ય ચારથી પાંચ શિક્ષકો છે જેઓ વિદેશ છે. આ ત્રણ જે શિક્ષકો હતા તેમને ટર્મિનેટ કરવા સુધીના હવે પગલાં લેવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
શિક્ષણ વિભાગની કોઈને કોઈ ખામી દર અઠવાડિયે સામે આવે જ છે, પણ આના ઉપર કોઈ પણ પ્રકારના પગલાં, ગંભીર પગલાઓ લેવાઈ રહ્યા હોય એવું દેખાતું નથી, જેને કારણે દર અઠવાડિયે કોઈને કોઈ નવી ખામી સામે આવતી જ રહે છે. કે આ ઘટનાની આ આખે આખા ગુજરાત રાજ્યમાં તમામે તમામ શાળાઓમાં આ ઘટના બાબતે, આ કેસ બાબતે સઘન તપાસ કરવામાં આવે અને જે જે લોકો આ કામમાં ગેરરીતિ કરી રહ્યા છે અને ગેરરીતિ કરવામાં જે લોકો એમને મદદ કરી રહ્યા છે એ તમામ ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારની ભૂલ કરવાની, આ પ્રકારની ગેરરીતિ કરવાની, આ પ્રકારની ચોરી કરવાની, આ પ્રકારનું પાપ કરવાની કોઈ હિંમત ના કરે.